આગામી તારીખ 20મીના રોજ ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાનું રાપર ખાતે એક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને પ્રવાસમાં આનું આયોજન કરાયું છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા આયોજિત જિલ્લા અને તાલુકાની ટીમ દ્વારા ગામડાનો પ્રવાસ કરવામાં આવ્યો હતો, જેમાં 20મી તારીખના રોજ માનવ ધર્મ આશ્રમ રાપર ખાતે ખેડૂતોનું વિશેષ સ્નેહમિલન યોજવામાં આવ્યું છે, જેને લઈને આ ગામડાનો પ્રવાસ કરવામાં આવ્યો હતો. કુડા, રામવાવ, ખેંગારપર, ગૌરીપર, રવ, નાની મોટી સહિતના ગામોમાં પ્રવાસ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જિલ્લા ઉપપ્રમુખ ભચાભાઈ માતા, ભચાઉ તાલુકાના પ્રમુખ દેવજીભાઈ સાંગા, રાપર તાલુકાના પ્રમુખ કુંભાભાઈ ચાવડા, જયેશભાઈ વાવિયા, કરમશીભાઈ ચામરિયા, બીજલભાઈ આહિર, ખેંગારભાઈ આહિર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં ગામડે ગામડે પ્રવાસ કરી અને આ સ્નેહમિલનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને લાંબા સમયથી ખેડૂતના પ્રશ્ને પણ આગામી રણનીતિ કેવી રીતના કરવી તે બાબતે પણ વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવનાર છે, જેને લઈને આ આયોજન કરવામાં આવ્યું છે.
હવે અમે લગભગ આજે અઠવાડિયુંથી અમારી તૈયારી ચાલુ જ છે. રાપરમાં 23મું સ્નેહ મિલન અમે કરવા જઈ રહ્યા છીએ. પહેલાં પણ એકવાર રાપરમાં કર્યો હતો અને આ બીજો સ્નેહ મિલન રાપરની અંદર કરવાના છીએ. એટલે લગભગ 4થી 4,500 માણસોનું ટાર્ગેટ છે. માણસો લગભગ વધી જ જશે અત્યારે માણસોને, કારણ કે પીડા બહુ છે. એક બાજુ ખાતરની રાપરમાં બહુ શોર્ટેજ ચાલે છે. હમણાં આજે એવા વાવડ છે કે લગભગ 4-5 ગાડી ડીએપી આવવાને આવેલો છે કે હવે કેટલે આ પહોંચ્યો એ આપણને ખબર નથી, પણ ખરેખર ખેડૂતોને ડીએપી અને યુરિયાની આ સાલે બહુ પણ ખેંચ પડી છે. એટલે લગભગ ખેડૂતો બધાએ ઘણા જોડા છે રાપર સ્નેહ મિલનમાં. અત્યારે જ્યારે અમે ગામડાઓમાં ફોન કરતા હોઈએ, આજે તો અમે બધે ગામડે ગામડે જવાના છીએ. તમામ ગામડાઓની તૈયારી છે. એટલે અહીંયાથી આજે કુડાથી અમે પ્રયાણ કર્યો છે. હવે ડાયરેક્ટ જશું રામવાવ, પછી ખેંગાર પર, ગૌરી પર, આ તમામ ગામડાઓ અમે આજ સાંજ સુધી લેવાના છીએ. તમામ ગામડાઓમાં પ્રવાસ કરવાના છીએ. એટલે મોટી સંખ્યામાં ખેડૂતો 20 તારીખના સ્નેહ મિલનની અંદર હાજર રહેશે.
અચ્છા બચુભાઈ, તાલુકાની અંદર, રાપર તાલુકાની અંદર આપણે વાત કરીએ તો એક તો મોટી આપણી સમસ્યા છે ખાતર. ખૂબ આપણે લાઈનું જોયું ટીવીના માધ્યમથી, અને નર્મદાના પણ પ્રશ્નો છે, પીજીવીસીના પ્રશ્નો છે. આ બાબતને લઈને રાપર તાલુકાના કિસાનો શું સંદેશો આપશો?
હવે રાપર તાલુકાના કિસાનોને સંદેશો આપવા હું એ જ માગું છું કે આપણું જો સંગઠન મજબૂત હશે, આપણે ખોટું કાંઈ કરવું જ નથી. આપણે સત્ય, જે સાચા ખેડૂતો છે એના પડખે જ રહેવાવાળો કિસાન સંઘ છે. એટલે જે સાચા ખેડૂતો માર્યા ન જાય, સાચા ખેડૂતોને પૂરો પ્રોત્સાહન મળે, એને ખાતર પૂરો મળે, એને બિયારણ પૂરો મળે અને જે લાઈનો નીકળે છે, જે થાંભલા નીકળે છે એની પૂરતી એની વળતર મળે, એના માટે જ કિસાન સંઘ છે. અને અમે સંદેશો પણ કિસાનોને એ જ આપશું કે સંગઠન, કૃષ્ણ ભગવાને 5000 વર્ષ પહેલાં કીધું છે કે કળિયુગે સંગઠન શક્તિ. અને અત્યારે સંગઠન બહુ સારામાં સારું ચાલી રહ્યું, કારણ કે આ સત્ય સંગઠન છે. બીજા સંગઠનો છે ને એ ચાલુ સંગઠનો છે. આ સંગઠનો જે ગરીબ ખેડૂતો જે પીસાતો હોય એને મદદ કરવાવાળો આ કિસાન સંઘ છે.